નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્જલ પોબારુ, રિપોર્ટર શોભના બાલસ સાથે અતરંગી ન્યૂઝમાંથી કેશોદથી. સ્વાગત છે આપ સૌનું અતરંગી ન્યૂઝમાં. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. કેશોદના કેવદ્રા ગામે નિવૃત્ત શિક્ષકે દવા પી મોતને વહાલું કર્યું. કેશોદના કેવદ્રા ગામે પરિવાર સાથે રહેતા નિવૃત્ત શિક્ષકે અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા તાત્કાલિક કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, ત્યારે ડોક્ટર દ્વારા તપાસી મૃત્યુ પામ્યા હોવાનું જણાવતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. જાણવા મળતી માહિતી મુજબ કેશોદના કેવદ્રા ગામના હરસુખભાઈ વેલજીભાઈ ભાલોડિયા નિવૃત્ત શિક્ષક હતા. તેઓના ધર્મપત્ની પણ નિવૃત્ત શિક્ષિકા છે. ત્યારે એક પુત્ર વિદેશમાં અને એક પુત્ર યુપીએસસીની પરીક્ષાની તૈયારીઓ કરી રહેલ છે. કેશોદના કેવદ્રા ગામે દુઃખદ બનાવ અંગે માહિતી મળતા સગા સંબંધીઓ કેશોદ સરકારી દવાખાને દોડી આવ્યા હતા. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ પેથાભાઈ ઘેલાભાઈ કોડિયાતર અને પોલીસ સ્ટાફ દ્વારા પરિવારજનોના નિવેદન નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની તપાસ હાથ ધરી છે. મૃતક હર્ષુખભાઈ વેલજીભાઈ ભાલોડિયા પરા વિસ્તાર સામે આવેલ વાડીએ પહોંચી પગલું ભરતા પરિવારજનો શોકાતુર બની ગયા છે. આપ બન્યા રહો મારી સાથે, હું છું એન્જલ પોબારુ, રિપોર્ટર શોભના બાલસ સાથે અતરંગી ન્યૂઝમાંથી કેશોદથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો અતરંગી ન્યૂઝમાં.